મારે પોણા તે જવાનું, તું મૂકવા આવશો?
જો.
આ ખેતરમાં.
લ્યા, આવત તો ખરા. પણ એમાં હારા એક ડખા થઈ એમ છે મારે.
શું ડખાય?
તો તમને ખબર હશે.
મને તો નહીં ખબર.
આપણા દવાખાનું હે ને, એ ભૂત થાય.
હોવે.
મને આ બીક લાગે છે હેડતો તો.
તો એમ. તો હેડો, આપણે બે જઈએ. મેં જોયું નહીં ભૂત હજુ.
તમે બિયા હો ને હું એ બિયાઈ ભાઈ.
તો આપણે બીજા કોકને હંગાત લઈ જઈએ.
એમાં આપણે કોકને ફોન કરો હો.
હમ.
હવે ઈ પેલો ચી જો હિતેશભાઈ, આપણે હિતેશભાઈ ઓળખો ને તમે?
હમ.
એને ફોન કરવાનો હોય.
કરો એનો ફોન.
શું જો નંબર મારો હતો, આ રહ્યો. હલો.
હેલો.
હા, પિયુષભાઈ, ચો હતા?
આ ઘેરે જ હતો.
એટલે મને બીક લાગે.
શેની બીક લાગે?
એટલે ફોન કરવા જાવ મારા ભાઈને.
એટલે ખેતરમાં જાતે બીવો હો?
ક્ષેત્રમાં જવાનું બીક નહીં મન, પણ બે જગ્યાએ ભૂત થાય એટલે.
તો? એટલે તો હું આવું, હેડો તાણી. આ બંકો હે ને કોઈ દાડો બીવાતો નહીં. આ વગડાનો વિફરેલો વાઘ જ છે.
એવું હે ને? એવું ને તો જલ્દી આવો. અમે આપણે દવા પેલો રહ્યો ને દવાખાનું, એનાથી કોણ 1 કિલોમીટર અમે સીટા બેઠા છે, કેમ કે દવાખાને ભૂત થાય ને એટલે મને બીક લાગે.
હમ. હા, તો હું આવું.
હા, તો જલ્દી આવો, અમે બેઠા હો.
સારું.
હા, જલ્દી આવજો.
હેડો આપણે.
એટલે આ હોટલનો ફોન આવ્યો તો ખેતરમાં જવાનું હે પોણતી ને હવે પૈસા લેવા પડશે. નાઈટ બગાડી હે, 200 રૂપિયા લેવું રાડો.
લે.
એટલે આપણે પિયુષભાઈ ફોન નહીં કરવો પડે? કેટલે રે, મને ફોન કરવાડી જી, મોડું થાય તારે પોણતનું. હલો.
હલો.
કયો રે પિયુષભાઈ?
આ આવ્યો તમારે ચેડે, જુઓ, આ વાઘ આવ્યો, જુઓ.
આયો બંકો આયો ભાઈ, આપણે જાવ તો પોણતે.
હો, આવ્યો, બોલો. હા, તો હાલ જ આવ્યો પણ 200.
ફોન નહીં કરવો પડે? કેટલે રે, મને ફોન કરવાડી જી, મોડું થાય તારે પોણતનું. હલો.
હલો.
કયો રે પિયુષભાઈ?
આ આવ્યો તમારે ચેડે, જુઓ, આ વાઘ આવ્યો, જુઓ.
આયો બંકો આયો ભાઈ, આપણે જાવ તો પોણતે.
હો, આવ્યો, બોલો. હા, તો હાલ જ આવ્યો પણ 200 રૂપિયા થાય મારે તો યાર. નાઈટ બુક એટલે બગાડીને આવ્યો હું.
યાર, આ રહ્યું નજીક જ છે 200.
હા, તો પણ આશી રાત રહેવાનું છે.
200 રૂપિયાની 50 રૂપિયા આલુ, હેડો.
50 રૂપિયા તો કોઈ ના આવે.
યાર, આવશે બધા આવી યાર, આ તો કોઈ હે નહીં એટલે તમે કહ્યું.
2 રૂપિયા રાખવાય ને કે હું તો ઘેર જતો રહ્યો પાછું. આ બંકો બીવાતો નહીં કોઈ.
આ હેડ જો.
લે હટજો તાણી,
આ હેડ જો, 2 રૂપિયા.
દવાખાના પડી જતા રહો.
ચાલ હેડો. અલે, તમારે ઘેર નથી જવાનું?
એટલે હું તો જઉં ઘેર.
હવે હું પેલા હિતેશભાઈ બોલાવી દઉં.
તો ફોન કરો, તમારે કન ફોન હે કે નહીં?
હા, એ તો ફોન તમારે કાન તો કરી દો.
હા, તો લો, તમે કરીને વાત કરી લો.
એ તો હું વાત કરી દઉં ને, તમે જો ને તો હું બોલાવી દઉં, તમે જો.
હા, તમારે ફોન ની ચાર્જિંગ વધારે છે, તમે તાર જોવો જોજો હો.
જો ને યાર, જો ને તમે.
એ તો હું કાલ આલીને જઈશ.
હા, કોક લાગે જ છે, કોણ એ તો મને બત્તી કરવાડે. એટલે આ તો ભૂત.
પેલા હિતેશભાઈ લેવાના હતા એટલે ઓય રસ્તામાં જ બેઠા છે.
આ બેઠા છું તરત. હલો, શું કરો છો તમે?
અરે, વાત કરતો હતો.
કોનાથી?
માર ભાઈથી.
હા, ખેતરમાં જવાનું ને આપણે.
લડો.
ચાલો તાણે.
હા, રોડો.
શું લે? શું લે?
એ મને પેલો કોક દેખાણું.
હા?
ધબકારા હજી મને પેલો કોક દેખાણું, તમને બતાવો.
લડો.
હેડો.
લડો, લડો, લડો.
શું લે? શું લે?
આટલે હતું કોક હે. આટલે હું બત્તી કરીને તમને દેખાડું હોય.
ચોકણ હે?
આઈ હે.
ચો.
આટલે કોક હતું.
કોઈ નહીં જો.
એ મને બીક લાગે લે.
ઓય તો કોઈ નહીં લે.
લે કોક હતું લે.
લે, ભૂત.
લે એ કોક હતું કઈ.
કોઈ નહીં હોય.
ઓય તો કોઈ નહીં લે, જો.
લે મને બીક લાગે.
અલ્યા, ખોટો કોમ ન લાયા તું તો ઓય તો કોઈ હે નહીં.
લે મેં જોયો તો લે.
અડાડી મારો લાય.
કોઈ નહીં લે,
એ બતા છો ઈ.
મેં જોયો તો.
આ શું વતાડજે, કોઈ હે જ નહીં.
દેખો મને બત્તી કરવાડો. અરે જુઓ આ છે.
કોઈ છે નહીં લે.
આમાં તો કઈ દેખાય
લે, આમાં કોઈ દેખાતું નહીં લે.
લે મને બીક લાગે.
થઈ ગયું તારે.
કોઈ નહીં આટલે તો હું.
એ મને બીક લાગે.
ચાર વખત થઈ ગયું તારે યાર.
અલ્યા
લે મને બીક લાગે.
અલ્યા, અરે આપણે હેડજો, આપણે તો ખેતરમાં હેડો લ્યા.
હા, આટલો ભાવ ઉલ્લુ બનાવે.
લે મને
એટલે હેડો, પેલો તો હાવ ફૂટો ટાઈમ બગાડે.
અલ્યા, આપણે હવે હવે જો પેલા કોક થાય, આપણે હવે હવે હેડો લ્યા.
બીવડાવે
અમે હવે પોણી થોડું લીટ થયું છે.
તો
હવે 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 જઈએ.
પેલો ઓપરેટર રાડ પાડશે, બોર વાળો રાડ પાડશે.
યાર, પછી મારો પાવર જતો રહે યાર, બીજું કોઈ નહીં. પછી ખાલી ખોટો ઉજાગરો કરવો શું કોમનો?
હા
હેડો હવે હવે તો હેડો.
હા હા, વાંધો નહીં. એટલે વિજયભાઈ ના બેઠા.
લાઈટ કર લ્યા.
આ કોણ બેઠું છે?
અલ્યા, શું કરો લ્યા તમે બેઠા બેઠા?
એટલે આ ફોન જુઓ હો, નવરા બેઠા અમે તો.
આ ફોન દેખો.
નવરા બેઠો.
હા, તમે ચો ઉપડે આવી રાતના
અમે તો
અલ્યા, અમે તો ખેતરમાં
લ્યા?
ખેતરમાં પાણી પાવા.
પોણતી જ.
એટલે આ પેલો વકડો હે ને, અંભાળીને જાજુ ઈયો હે ને ભૂત રહે લ્યા, અંભાળીને જાજુ તમે.
અલ્યા કલુજીના ખેતરમાં.
સારું. એટલે આ બંકો બેઠો હોય ને એટલી કડા ભૂતે ના આઈ કે હોમે.
લે, અંબાળીને જાજુ બાઉ ભૂત
એવું હોય તો અમે આવા હંગાત.
અલ્યા, તમારે કોઈ કોમ નહીં, તમે તારે બેહી રહો.
રહે લે.
તમે ના મારી કોઈ ભૂતને, અને આ બંકો હે ને બીવાતો નહીં કદી ભૂતને.
એટલે આ અમે અંભાળી કરશે લ્યા, અમને લઈ જો.
એટલે તમે ના ચાલો લે, આ બેહી રહો છો ને મને.
અમે બે ભાઈ આવો એવું હોય તો.
હા,
એટલે તમે ગોદડું ઉઠીને ઊંઘાઈ જજો ને, તમારે કોમ નહીં. આ જો આ મને સેફટી માટે આના લઈ જાય આ ભૂત, કેમ કે આ ભૂતથી બીવાતો નહીં.
હારું હારું ભાઈ, હારું
આપણે હડો લે.
લે આખી રાત મારા જોડે આયરા રહેવાના પાછા ફોન જ
હારું હેડો, હારું
હા, 2 રૂપિયા
કરવા.
હારું, અંભાળીને જાજુ ભાઈ.
બુકિંગ કર્યો હોય.
2 રૂપિયા આલે ભાઈ.
200
હારું.
એ કોક લે.
હે લે.
એ એ
તો છે લે.
મારા પાસે એ હું બીવાતો નહીં નેકલ.
અલ્યા પેલા ભાઈઓ તૈણ જ્યાં હી લ્યા, ભૂત છે ઈ હાથુક નું ભાઈ શું થાય ઈ તૈણનું લ્યા તા.
તો બીવાઈને પાછા આવશે.
લે એ ભાઈ, ચમ દોડતા દોડતા જો લે તમે બેન.
અલા ભૂતે ભૂતે.
પેલો ભાઈ ચો ગયો?
એટલે આ પેલો ભાઈ એકલો હે ને હવે એનું થાય શું બાપડાને?
હા અલ્યા, આપડે એકલો હે બિચારો.
હા, બીવા બાપડા.
ઓ ભાઈ, ચમ દોડતા દોડતા આયા?
અલે પેલે ભૂત લે. એ પેલું ચું થોડું હતું લે.
અલ્યા અમે કેતા તા તમે નત જો લે, અમને લઈ જો.
અલ્યા, પેલા મને એકલો મૂકીને નાહી જાય બે જણા ખેતર દીવાનું હતું.
તો અમે તમને કેતા હતા કે તમે તો અમને એમ કેતા તમે ગોદડું ઉડીને હુઈ જો. તો હે ભૂત અમને બતાવશો
અલ્યા, એ તો અલ્યા ફોર્મમાં કહેતો હતો.
એવું હે?
અલ્યા, મને ફોન બી બનાતો.
અહીં લઈને આવું હો, તમે આટલે જ બેઠું તો જાય ના ભાઈ આર્યો.
હા, ઉભો.
એટલે જલ્દી જા.
તોય ના મન લઈ ગયો. લે ભાઈ, પાણી પી જલ્દી જલ્દી હો. હેડો, હવે આપણે સાઈડમાં આવીને વાત કરો. હેડો હેડો.
આપણે હવે જો હેડો.
હારું, હેડો, પાણી.
ભાઈ, તમારે હવે રાતના આઈતા તોય જવાનું ના અને વટમાં ને વટમાં તોય જવાનું ના.
હા. અને તમારે મોટી મોટી વાતો ના કરે, આવડી મોટી મોટી. જીવ જતો રહ્યો તો હાલ.
ના.
પૈસા વલ્લે આવું ના કરાય.
ઓવે, અને એવા દોસ્તારો ના રાખવાના કદીએ. આ તો અમે હતા, બચાવી લીધા તમને, નકર તો.
હારું, હવે કોઈ નહીં જો. હવે પૈસા માટે આવું કોઈ નહીં કરું.
હારું, નહીં કરો ને કોઈ દાડો.
ના,
ના.
હારું તારે હેડો, તરત જો હો, અમે મેળવા આવો.
હું હવે ઘેર જઉં. ના, ચાલશે.
હારું હેડો તાર.